સરકારની અંદર રજુ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરગોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે બોલો બોલો નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની બોલવાવાળાની તો કોંગ્રેસની જનઆક્રોશ સભા જ્યાં કિરીટ પટેલે આકરા પ્રહાર કર્યા રાધનપુરમાં કોંગ્રેસની જનઆક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં નામ લીધા વગર ધારાસભ્ય લવિંગજી ઠાકોર પર કિરીટ પટેલે આકરા પ્રહાર કર્યા લવિંગજીને વરઘોડામાં નાચવા ધારાસભ્ય ગણાવ્યા જોકે આ સમયે તેમણે કોઈ પણ નામ નહોતું લીધું અને આ પ્રમાણે આકરા પ્રહાર કરી રાધનપુરની જનતાને સવાલ કર્યો હતો અને જનતાએ નક્કી કરે કે તેમને કેવા જોઈએ છે ધારાસભ્ય